સુરતના વરાછા ખાતે આવેલ પટેલ સમાજની વાડીમાં જય વીર દાદા જસરાજ સંગઠન દ્વારા 156માં રવિ રાંદલ માતાજીનો ભવ્ય દરબાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
સુરતના વરાછા મિની બજાર ખાતે આવેલા પટેલ સમાધિ વાડીમાં જય વીર દાદા જસરાજ સંગઠન દ્વારા 156માં રવિ રાંદલ માતાજીનો ભવ્ય દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં રઘુવંશી પરિવાર મોટી સંખ્યામાં જોડાયા હતા. માતાજીના 156 લોટા મુખ્ય યજમાનના રવિ રાંદલના એક ભક્ત દ્વારા કરવામાં આવ્યું હતું. તો સવારે પૂજન અર્ચના બાદ ગોરણી પૂજા, ગોરણી પ્રસાદ, સાંજે રાસ ગરબા, મહાઆરતી, જય વીરદાદા જસરાજનું પૂજન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લાભ લોકો લઈ રહ્યા છે.
મારું નામ રાકેશ પાવ છે અને હું વીરદાદા જસરાજ સેવા સંગઠનનો પ્રેસિડેન્ટ છું. અને અમારી સેવા કે જે અંતિમ યાત્રાનો રથ ચાલે છે અને અમે લોકો ફ્રીમાં અંતિમ યાત્રામાં તેને કીટ પણ આપીએ છીએ. અને અમારી પાસે વ્હીલચેર છે, પલંગ છે, કમોડ છે, એ બધા સાધનો પણ અમે ફ્રીમાં જ આપીએ છીએ. અને અમારી સંસ્થા દર વર્ષે 22 જાન્યુઆરીના દિવસે એક વીરદાદા જસરાજનો નિર્વાણ દિવસ ઉજવીએ છીએ કે ભાઈ એક વીરદાદા જસરાજ કરીને અમારા લોહાણા સમાજના એક ગૌરક્ષક હતા અને જે પોતે પોતાના લગ્નના માંડવામાંથી ગૌરક્ષા માટે થઈને પોતે શહીદ થયેલા છે. તો એનો દર વર્ષે અમે આ એક 22 જાન્યુઆરીના દિવસે એનો નિર્વાણ દિવસ ઉજવીએ છીએ. અને એ નિર્વાણ દિવસના નિમિત્તે અમે અત્યારે 156 માતાજીના લોટાનું આયોજન કરેલું છે અને ખુશીથી કરેલું છે કે ભાઈ આ એક ખુશીનો પ્રસંગ છે, બીજું કોઈ એનો એવું નથી કે ભાઈ માનતા કે એવું કંઈ નથી.
જય વીરદાદા જસરાજ સંગઠન દ્વારા 156 રવિ રાંદલ માતાજીના ભવ્ય દરબારમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દર્શન કરી પુણ્યનું ભાથું મેળવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.